નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Waghodia ring road સ્થિત નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આયોજિત આધાર કાર્ડ સહિત સરકારની વિવિધ યોજનાઓના કેમ્પને સતત ત્રીજા રવિવારે અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો. અહીં વિવિધ યોજનાઓનો લાભ નાગરિકો એક જ જગ્યાએ મેળવી શકે તે માટે આ કેમ્પ યોજાયો. આધાર કાર્ડ, ઈ કેવાયસી, રેશનિંગ કાર્ડમાં સુધારા વધારા, ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા, સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ અને વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના નાગરિકો દ્વારા અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે. આ પ્રસંગે વિસ્તારના નાગરિકો અને કેમ્પના આયોજક હિરેન મોદીએ તમામ નાગરિકોનો આભાર માન્યો હતો.
વોર્ડ નંબર સોળમાં રહેતા રહીશોના ઘર આંગણે તમામ સરકારી સુવિધાઓનો અને વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તેના માટે છેલ્લા નવ વર્ષથી અમે વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેના ભાગરૂપે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આજે સરકારી વિવિધ યોજનાઓ જેવી કે રેશનિંગ કાર્ડ છે, ઈ કેવાયસી છે, આધાર કાર્ડ છે, ઈ કેવાયસી અપડેટ છે, મતદાર યાદીમાં સુધારા વધારા કરવા તમામનો એક કેમ્પ રાખ્યો છે, જેમાં છેલ્લા ત્રણ રવિવારથી એ કેમ્પ ચાલી રહ્યો છે. આજે છેલ્લા રવિવારે પબ્લિકનો સારામાં સારો પ્રતિસાદ છે અને લોકોને આ જ રીતનો આગામી દિવસોમાં પણ સાથ સહકાર મળી રહે તેવી જ આશા રાખી રહ્યા છે. આગામી રવિવારથી એક જાહેરાત કરી રહ્યા છે કે એક માત્ર એક રૂપિયાના ટોકનમાં ખીચડી કઢીનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે, જેમાં અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ એમાં નાનામાં નાનો માણસ પણ આવી શકશે, મોટા માણસો પણ આવી શકશે. જેમને પણ ખાવી હોય એમને સુખધામ રેસિડેન્સી પાસે આ ચાલુ કરી રહ્યા છે. આવતા રવિવાર સાંજે સાતથી રાતના દસ વાગ્યા સુધી આ કાર્યક્રમ દર રવિવાર નિરંતર ચાલશે અને દર રવિવાર અલગ ટાઈપની ખીચડી, અલગ ટાઈપની કઢી મળશે. તો આપ સર્વેને હાર્દિક આમંત્રણ છે હિરેન મોદી મિત્ર મંડળ તરફથી.
સોમા તલાવમાં હિરેન મોદી દ્વારા છેલ્લા ત્રણ રવિવારથી અહીંયા કેમ્પ ચાલી રહ્યો છે. આધાર કાર્ડનો, Ayushman card, election card, ration card અને ઈ કેવાયસીનો. આજે ત્રીજો રવિવાર છે ત્યારે ભારે સંખ્યામાં પબ્લિક ઉમટી છે, કારણ આજે તેમને વિગતવાર આજે વધારે ખબર પડી છે, તો આજે બધા આવ્યા છે કરાવવા માટે.
કેટલા લોકો અહીં ટોકન લઈને આવ્યા છે ને કેટલા?
હમણાં સુધી હમણાં સુધી ટોટલ ચારસો ને પચાસ જેવા ટોકનો ગયા છે અને અમે આ હેતુથી રાખ્યો છે કેમ્પ કે બીજાના ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને વહેલી તકે અહીંયા કામ પૂર્ણ થઈ જાય અમારા વોર્ડમાં, એના માટે અમે એ હેતુથી કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આગામી કાર્યક્રમમાં પણ આવો જ સાથ સાથ અને સરકાર સહકાર આપે વોર્ડ નંબર સોળવાળા, એ જ અમારી આશા અને અપેક્ષા છે.
અમે હિરેનભાઈ મોદી મિત્ર મંડળ તરફથી અમે અહીંયા આવ્યા છીએ. અમે એકચ્યુઅલી ઘણી વખત અમે આયુષ્યમાન માટે એને કાર્ડ માટે ધક્કા ખાધેલા, પણ એકચ્યુઅલી થયું નહીં કામ, એટલે અમને અહીંયા સારું એવો સપોર્ટ મળ્યો અને અમે અહીંયા આવ્યા છીએ.
શું કહેશો બીજા લોકોને આ રીતે કેમ્પમાં જોડાવવું જોઈએ?
ના, અને સરસ બધાને સારું કરે છે અને તમે બધાને જેને પણ કરાવવું હોય એ પણ અહીંયા આવી શકે.
આપનું નામ?
પટેલ વર્ષા.